મેરથોય નહીં, મેઠોય નહીં. હળદર પડી છે, હળદર એકલી બાફીને ખાવાની. એ આ તો હું હળગ્યું નહીં. તો પેલી શું બાફી જાવ તો પડી પોહે રાતી. આ દારૂ પીવાના પૈસા નહીં. આ તો ગમે એનો કલર જ કરી નાખો. અરે આ બંગડું એકલું પડી છે, શું કમું? કોઈ રાખ્યું જ નહીં ઘરમાં એમ. પીસી પીસી પી ગયા છે. હવે વહાણ એકલા પડે, વહાણ એકા વાટકો પડ્યો છે ને સમસો પડ્યો છે. બીજું વહાણ નહીં. શું વેચું પીછો હવે? સમસાના કેટલા રૂપિયા આવશે? 10 વાટકાના 10. આમ તો 20 રૂપિયાની તો નહીં આવતી હવે. 20 રૂપિયાનું કોઈ હવે આનતું નહીં. અને ભાજીલી પણ પીવાનું ગમતું નહીં. કોરી કોરી હોય ને કોરી તો જ મજા આવે. ના ખાઈ તો હું પીવું ના. આ તો ગમે એનો કલર હવે કોઈ ખોડણી એ નહીં, ખોડણી એ. ઓમ ઓમ કરી ઓમ ઓમ અડધો કલાક વાટા ને તો વટાય જાય. આ તો કલર તો કરવો છે. ગમે હાથમાં બધા કલર કરી નાખો. આ તો પીવાનો એક રૂપિયો નહીં રહ્યો પીવાનો એ. પાજેલું તો ગમતું નહીં, પાજેલું તો ગમતું ગમતું. આ ગોપલાય હાડી ગયા. મારો બેટો પીધો નહીં આજ તકરી. હવે શી બધા પકડવા હાથને. શું ભાઈ, શું ભાઈ, ઉભું રાખો, ઉભું રાખો, ઉભું રાખો. ચો આયા?
ઓય ને આ બાજુ ખેતર બાજુ જો.
50 રૂપિયા આલ દે.
નહીં મારા ભાઈ દારૂડી હો. હું પૈસા પૈસા નહીં આલવાનો. આવો રે.
આ સાયકલ તો આનો.
સાયકલ શું કરવાનું? શું કામ છે?
કોમ છે મારે.
શું કામ છે? એ ભાજી નો છે લે.
એટલે આનો કે છુપાઈ 50 રૂપિયા તો આનો મિલે.
પણ શું કામ છે?
આમ પાઘડો આવડો બોધીને ફરો હો ને તાર.
એ તો સોરી, તમારે જેનચીક છે ને એટલે તમારે થોડુંક.
આ તમારે તો માપની છે, તમે તો આવડો પાઘડો બોધીને તો ફરે છે પાછા.
અમારે સોરી આવડી કમ્પ્લીટ થાય.
આમ ગામમાં આવડો પાઘડો બોધીને ફરી છે. પેલો મોટા માથાળો એમ કે તમને એવું કીધું હવે સાયકલ આનો.
સારું સારું, પણ પછી આલી જ આવવી પડશે.
અડધો કલાકમાં, અડધો કલાકમાં.
સારું લ્યો.
આઠું ની લઈને આવું.
સારું, જીવ વેટાઈ ગયો.
આઠું ની જાઉં છે ને, આઠનો કલર કરીને આવું છે. તો કાઠું બુરું હતા.
રાજુભાઈ, મારે તો ઢોરાઈ બહુ છે ને હું એકલો છું.
હા,
મારા તબીલે એક જણા રાખો છે, કોઈ વાત કહેજો.
એક જણો છે, હું હોદના લઈને આવું.
હા, હોદના લઈને આવજો, મારે બે વેચવાની છે.
તો એક મોણો માકન છે.
હા, તો લાવજો એનો.
આટલું બધું જ પહોંચી ગયું, પણ આટલું જે દેખાતા નહીં, શું બેઠા છે આટલું આટલું બધું જે દેખ એટલે આ પેલા બેઠા લાગે આટલું જ છે. આઠું
હા, આટલું આવો.
આઠું આઠું માં ઘણો ફેર છે રે, કોને આઠું કહેવાય જો.
એ રે આટલું કહેવાય રે.
આઠું
હા, બેહો બેહો બેહો.
બે હાથ કરા. આવો, રામ રામ.
આવો.
બેહો બેહો. આઠું મજા આઠું?
હવ, મજા છે. આ ક્યાંની સાયકલ લઈને આવતા રહ્યા તમે? આ પડતી કરી છે, આપણે ભાજી જાય.
અલ્યા, કોકની નહીં, મારી જ છે મારી.
તમારી છે?
ઉવે.
આ પૈસા ચોથી લાયા?
તમારે હારીને વીમો પાસ થતો છો?
થઈ ગયો.
ઉવે. એટલે
હારી.
હાળી મરી ગઈ તમારે, એટલે એનો વીમો જ ના પાસ થાય, પણ વીમો કરી ને ડેરી વાળા પાસે ના કરાવે.
પૈસા આવી ગયા?
ઉવે.
મને થોડા કામ છે.
વધારે નહીં આયા, 99 વધારે દયા. 1 લાખ, ખાલી 1 લાખમાં વધારે થી ગયા.
આ તો 50,000 માં નાલો.
હે?
50,000 માં નાલો.
આંજે આંજે. આઠું, એટલે મારા બેટા આઠું.
હા. હા.
હું શું કહેતો તો, હારું ભૂલી ગયો. બે બે જોતી હતી તમારે થોડીથી.
બે?
હા.
હેડો, બતાવું તમે.
તો મારે નહીં જોતી ભાઈ હો.
તો?
એક ગરાક છે રોકડીયો.
હેડો, બતાવું તો ગરાક તમે.
હાલ બેહો બેહો, ઘડીક બેહો એક તો વાત. આને કલર જ કરવો થાય, મારે પૈસા થોડા લેવાય. સાયકલે મારી નહીં, સાયકલે સોપાઈ નહીં લાવ્યો માજી. આબરૂ આબરૂ થઈ ગઈ, મારે તો આબરૂ જ નહીં રહેતી જી. હવે આ તો છોકરાએ દારૂ કેવો પડ્યો છે અને આઠું એકલા છે, એટલે આઠું અને ઓછી ખબર પડે આઠું કે દારૂ નહીં પીતા. આઠું નહીં ખબર. આઠું, તમે તો એટલે બધું યાર ચાય ના પાય, પણ પાણી તો પાવો.
હા. બારો બારો, પાણી લાવો.
આઠું પાણી કરવા જાય. આઠું ને કળશો છે, મારે તો કળશો નહીં, આવડી પાલી છે, પાલી રાશી છે. આઠું તાપી લાવો.
લે રાજુ.
આઠું બધા ભે બતાવો ને મને.
ભાવ બતાવો. આ તો હેડો, બે બતાવું.
બતાવો હેડો હેડો.
તારી બે.
આ ભે કેવા હોય?
ચમ?
એક છોકરું આમ નમી રહ્યું છે એને તો.
ઓન મેડી બે કેવરાય.
અમે વળી ચોય ઘરાક પેલા વેપાર કરો છો, તમને ખબર પડે મેડી ના મેડી.
આ મેડી બે કેવરાય તાર.
ના, આજ નહીં જોતી, પગમાં દુખે બોસવા છે ને, એટલે કોક બીજી પે લાગે.
તો હેડો બતાવું બીજી બતાવું.
મેં તો હારી બે બતાવો, આવી ગાડી ગાડી આમ ઓમ ગાડી બે જોવે.
હેડો. આ હેડો બતાવો રાજુભાઈ, હેડો ભેંસ બતાવો.
સાયકલે મારી નહીં પડતી તો ભૂંગળા ખોટા ઊભી કરવા દે. આટલું હું તો સાયકલે પડતી કરીને બે આલી ભાઈ, નવી લાવી હજી વરાય નહીં, શું વરાય? ઊભી નહીં રહેતી હવે ઊભી. બતાવજો અડધો.
આ ઊભી ભેંસ.
કે થારી છે, આની કિંમત શું કરો?
કોની કિંમત 70,000 રૂપિયા.
ભાઈ, અમે 70,000 નહીં આનો.
તો?
આટલું કમ થોડી ઓછી કરો.
આટલું સમજીને હેડો તો તમે 68,000 રૂપિયા આલજો.
હા, આડું તમારું ને કે મારું નહીં, 50,000 રૂપિયા છે.
50,000માં જ ના આવે આટલું તમારે.
એટલે આટલું શું તમારે આમ થોડુંક રાખો આવું આટલું.
સારું હેડો ભાઈ, 65,000 આલજો.
એટલે ના, 55,000 રાખો. ના, 55,000 રાખો આટલું.
65,000માં લઈ જાઓ. ના, 60,000માં આલજો ભાઈ.
ના ના, મારે ચો પૈસા આનવા? હાઈટ તો હાઈટ ના પોઈન્ટ કે તો આપણે ચો આનવા? આપણે તાટુનો કલર જ કરવો હોય ને ખાલી.
લખાજી, આ તો દારૂડા જેવું લાગે, પૈસા શું આનશે?
ઓને નહીં લેવાની.
તો?
ઈ તો એને કોક છે ને એને લેવાની છે.
તો કશું હતું નહીં, કાં તો દારૂડા જેવું છે.
હાડો આટલું હવે તો બે ઘડીક.
જમીન તમને કે
બે તો ગમી. આટલું બે બે આટલું આપણે ભે તો નક્કી થઈ ગઈ. આટલું હવે ભે તો આપણે નક્કી થઈ ગઈ, પણ તમે મારા ઘરે ભે મેલવા આવશો?
હા. હા. હા, હેડો, હું મેકવા આવું.
તો વધના પૈસા મળી જાય.
હોજ ને સારું તો અને આમાં ખાતામાં નાખજો મારા.
સારું, શું ખાતું છે? ચી બેંક છે?
બેંક તો કોણ એ પોસ્ટ છે.
હા, એમાં નાખજો. આપણે જો પૈસા આનવાથી જશે.
રાજુભાઈ, હેડો મેકાતા આવો આપણે.
ભાઈ, ભે લઈને આવો.
હા.
આપણે ગીત મારવું તો ગીત મરાઈ ગયું. હવે આજે આપણી
લે બાબુ દેવા. અરે ભેંસ વેચે પણ આ તાજું પૈસા આનશે.
આંછી આંછી તમને શું કીધું કે અહીંયા નહીં લઈ જતા ઈ રહ્યા, બીજાને લઈ જઈશ આંછી તો. આઈ ગયા, હેડો આપણે હાથની હવે બોતો છે.
હારી એમ ઘરે વળી.
આટલું આવો આવો.
હા.
બેહો બેહો. આટલું જાય છે ત્યાં ખોડ જ નહીં, શું કરું? આટલું વધના પૈસા મળી જાય.
હા. વદના.
ઓવે.
સારું, વદના પહેલો ગ્રાહક કયો છે?
પણ ઘરે તમારે શું મતલબ? વધના પૈસા મળી જાય તો બસ.
હા હા.
બે હું ચા મેલું.
આંછી આંછી.
બે હું ચા મેલું.
હા, મેકો.
ચા ખોટતો નહીં, પણ ચાલુ કેવું પડે કે મેં તો આટલું લુખો છે. ચા ખોટ નહીં, એકલી હળદર પડી છે. એકલા હળદરનો ચા પડી છે, બધનો પાવો નહીં. હળદરના તો બનાય ને. શું કરું? આલુ પોણી બાદ પોણી એ શું પાહી ગલાસ પેલા કળશો નહીં, ગલાસ છે આરો ગલાસ. હેડ જી સહી પાવા જઈએ હમણાં અંદર પોણી હોય. લો આટલું.
લખાભાઈ, અરે પૈસા આનશે કે નહીં આને?
આંછી તો.
આ તો ચાની કેટલી વાર છે?
આપણે વાત કહું, ખોટું ના લાગે તો દૂધ મળી ગયું છે, હું દુકાન લઈને આવું રા.
અમે તારા ચાની નથી મળતી.
આઠું બે હાથર હું દુકાન લઈને આવું રહો.
હા. નહીં લાવવું તો ચાલશે, અમારે હવે હેડવું છે.
મારો લે, કોઈ વાર નહીં થાય.
ના, અમારે હેડવું છે હવે.
એવું છે તો હારું હેડો.
તો અમે હેડ જ હવે. અને પૈસા
પોત ને કીધું તો ખરા પૈસા.
હારું હોજ ના આ બાજુ ને હું ઘરે આવી પાછો.
હારું આવતું તાર.
હા, આવજો.
દૂધ લેવા શું છે? દૂધ લેવા શું છે? પૈસા જ નહીં, રૂપિયો ગુદામ પીવાના નહીં તો એની દૂધ પાવાના એટલે દૂધ પાછો ચા પાવાના ચો લાવે.
અલ્યા, ના તું ભાઈ, અડધો કલાકમાં દારૂડિયો મારે લઈ જઈ સાયકલ. ચાર આવ્યો આવ્યો છે, એને ઘરે આવી ગયો છે. અરે હાલ સાયકલ લેવા દા દે મને. તારે વેચી ના મારી હોય તારે, ને કાં તો દારૂ પી દે, વેચી મારી પૈસા લઈને દારૂ પી દે.
આવો છો ભાઈ, બેહો.
હા, મારી બહેનની સાયકલ લઈ ગયા હતા.
એટલે ભાઈ આનવા થોડુંક મોડું થઈ ગયું હતું એટલે.
હાલમાં તાબુ તું મોડું થઈ ગયું તું.
હવે આનવા જ આવતો તમે. એક ભેંસ જોતી છે.
હા, ભેં તો જોતી છે.
આ ભી જુઓ.
તો સારી છે, પણ મારે થોડી ચેક જોવી પડે.
જુઓ હરિતા, થોડા કમ્પ્લીટ છે, શેકડી કમ્પ્લીટ છે.
એ તો કમ્પ્લીટ દેખાય છે.
હા.
સારી છે. શું કિંમત કરો?
કિંમત તો ના વધારે નહીં કરતા છે દર કરે.
80,000?
હા.
અને 65,000 રાખો.
ફાઇનલ ફાઇનલ 65,000. 60માં લાવી છે, 65માં વેચવા દે રે. 5,000 નફો. 5,000માં એટલે 65,000માં આની વળી.
સારું.
પૈસા ક્યારે મળશે?
પૈસા હાલ અડધા છે, અડધા પછી આલ્યું.
કેટલા છે હાલ?
હાલ 35,000 છે.
એટલે આ ભાઈ પૈસાનો વાયદો નહીં રે.
કેમ?
હાલ.
ખાલી આમ થોડાક દાડા છે, બસ આલ્યું.
હા હા, થોડા.
હાલ્યો.
પૈસા ગુદામ લઈને જ ફરો. પાઘડી આવડી બધે એટલે પૈસા તો હોય તમારે જોડે ને?
હોય હોય, જા.
શું ભાઈ, તમે તેમ કહેતા હતા કે મારા પાસે પૈસા નહીં, વહેલા 50 રૂપિયા નતા કાઢતા અને હાલ ચોટ લઈને આટલા પૈસા કાઢ્યા.
હા, મારા પાસે પૈસા પડ્યા હોય, પણ તમે દારૂ લઈને પીવા હાલ છે ને.
તમે કઈ સાચી વાત?
અરે
રોકડી રોકડી થઈ ગઈ 65,000ની.
બસ તમે પી પીને બખોડો કરો.
બકડો કોઈ નહીં કરતા અમે તો.
આ ભેંચવાથી સોરી પૂરી નહીં લે.
એટલે હું શું લાવ, આ તમારા હાડું ને લાવ્યો હું.
લાગો છે સુરત.
હા રડો. અને હારી હાલ દોરી દોરી.
હા, તો હાલ દોરી સાયકલ બસ લઈ જાઓ.
હા તો ના
હાલ
હાલ દોરી દે.
હાલ દોરી દો.
મારે તો મેળ પડી ગયો. રોજ રોજ તો હેડતું ના, નહીં મારતી.
મારતી જ નહીં.
રોજ રોજ તો હેડીને લાવવું પડતું, આજ તો સાયકલ લઈને ઊભી હેડું છે. હાથમાં જ ના હોય સુધી પકડ ઉતાર આવશે. એ લઈ તો તાર હો હવે.
હારો.
આ બીજા પૈસા ચાર આનજો.
બીજા પૈસા થોડીક વાર થાય, પગાર બગાર થાજો.
આ તો છોડવાય નહીં જતી.
એ તો થોડું બીવાય છે. તમે શીલો શીલો બદલાવે ને એટલે એવું થાય, એને તો એવું રહેવાનું. ટેન્શન ના લો, નહીં મારતી.
હારો હારો.
આપણે પૈસા થઈ ગયું. હવે શું પૈસા દાદા, હવે આપણે તો આન પોટલી પીવા મોજ મોજ. સાયકલ છે ને. હે સનેડો. આ ગપુ ભાઈ.
હા.
આઈ ગયો. આમ તો અડધું તાર હવે.
પેલા 10,000 બાકી થઈ લાવો ને 20,000 પેલા નોમું.
એટલે ભાઈ પૈસા નથી પડી છે તમારે. લો બસ્તા રાખો, 1000 રૂપિયા જરા ખાલી લો. 1000 રૂપિયા લીધા. હવે 12 મહિના સુધી માગતો ને બસ.
સારું.
લઈ લે ભાઈ ગપ. લાવો લે. આ તો મસ્ત બનાવ્યો, આ તો જબર બનાવી તમે હો લે. આ તો જબર કડક બનાવ્યો હો લે તે કપૂડા.
હવે જા હેડી પીતા વગર હોય.
તારે તો શું કીધું મેં તને? હે પીવા જવા લાવો બે ટકનો મસ્ત બન્યું હે. હે કપૂડા લે ભરી થોડી મને ગ્લાસ લાય.
લે ભરી.
એટલે ઢોળા માઈક આંગલી. આ દારૂ તો કોઈ વાત કહેવાય? હું મોટું તો ખબર હે ને તક ને દારૂ બોને કોઈ વાત જ ના કરે. એટલે ઉભો જ કર માઈક આંગલી. અલ્યા આટલી વાત કે થોડો પીવા છે કે. અલ્યા માઈક આંગલી પાડો છે, જબર કડક બનાવી નાખે લાગે તમે હો. નહીં પીવો મારે, મારે નહીં પીવો લે. હવે હું હેડો ઘરે હેડો મેલો લે.
લે ફાળી બાળી હું નહીં બોલતો લે. હું ફાળ્યું ફાળ્યું નહીં બોલતો લે, ખબર તો હે તમને લે. હે, હું નહીં બોલતો લે. એ ગબુડા, આ સાડા આવજો કુડિયો. એ ટાણિયા, કુડિયું સાડા નાખ માર્યું મને બાબુ. ખબર નહીં પડતી રે. બોલ, માનું કોક થાય. અરે પાડે લે, માય કંગલી લે, પાડે લે, લઈ લે, ઉભો કરે. વધારે કડક પડી ગયું લાગે મારામાં માટે. અલ્યા પથ્થર ખપી ગઈ. અલ્યા પડો લ્યા. અલ્યા અલ્યા.
ત્યાં લખાજી પૈસા આવતા નહીં, વ્યાજ નહીં. આ પૈસા લીધા તો હવે આવું જ નહીં કરતું. લખાજી, પૈસા ક્યાં છે લે?
બેહો બેહો. પૈસા મેં ભે વેચી છે. અત્યારે પૈસા હોજ નો કીધું છે, હવે હોજ પડી, હજી આયા નહીં. હેડો મારા આટલું છે, હેડો આપણે લેતા આવે પૈસા.
હોજ સુધી મારે પૈસા તું.
હા હેડો, મારા ઘર આપણે પૈસા લેતા આવે. હેડો તમે, હોજ નહીં પડવા હજુ તમે નાનચો ખરી.
મેં વ્યાજમાં તમને લઈ આવ્યા.
હા એ તો હાલો હેડો ને તમે તાર. હા, તો દેખાતા જ નહીં.
તું આગળ તો છે નહીં તારે લખાજી.
આટલું આટલું તો ચો છે જ નહીં. બેહો, હમણાં આવતા હશે, ચો ગયા છે. બેહો બેહો, આવતા હશે બેહો.
અલ્યા હગા તમે
હા હા, બેહો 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 બેહો.
શું કરો? હા,
અમે આયા તા, મારા આટલું ભે આલી હતી કે પૈસા લેવા આયા તા.
મારી સાયકલ લઈને જ્યાં છે.
મારા આટું એ મારે તો ભે આલી પણ હજી પૈસા લેવા હોજ ન વાય તો કરે હોજ પડી પણ હજી આયા નહીં.
હા, ઈ બે તો હું લઈ ગયો, પૈસા અડધા આલ્યા મેં રોકડા.
તમે લઈ ગયા છો રોકડા પૈસા આલે તો એ સીચવાઈ ગયા.
હા, રોકડા આલ્યા. તો પેલી જગ્યા જ નહીં ગયેલા ને અડ્ડે પૈસા મળ્યા પીન ચેકુટેક થઈને પેલા પછી બખડો કરશે.
ચોય હરસુ જાતા હોવા.
તો લખાજી તમારે ના આવે, પીવી નહીં ના આવે.
મરજી ખબર પીતા હશે મારા તું.
મીને પીન નતા આયા. અલ્યા આ જોયા અલ્યા
લા પડ્યા કે
લે.
ઊભા કરો, કરો.
લા
પી જ્યાં છે પી. ઊભા તો
સાયકલ પાસે પૂરો ખુશ ગાલી તો ઘર દડી રહ્યા છે.
આ હા કેવો મેકાય છે.
તમે કોણ છો લે?
મુ તમારા આટું
અલ્યા
અલે આટલું તું છે
ઉવે અને પૈસા લાવો, હોદનો વાયદો કર્યો તો
જેના પૈસા
હોદનો વાયદો લેતો કર્યો. પ્યાજ લે પ્યા લઈ ગયા છો તમે.
એટલે હારથી ઉભા રહો, ઉભા રહો.
શાના પૈસા લે?
એટલે
બે ના
પછી બે
તમે વહેલા પ્યાર નતા લાયા મારી નથી.
હા હગા ઉભા રહો, પેલા મને ઘરે લઈ જાય ને પછી વાતો કરો કે એના પૈસા અને શેની સાયકલ.
મોસા ઊંઘાડ તું. અલ્યા અલ્યા
લે, પણ શાના પૈસા માગો તમે મારે દોડી લે.
લઈ જજો,
લે પકડ તું.
પકડી જશે.
એટલે આ
લે દુધનો ના લે.
અરે શેના પૈસા?
આ સાયકલ જેવી બધું વાળી રહ્યા છે આ તો.
તારા પૈસા પહેના.
વાળી રહ્યા છે.
જી પહેના લ્યા તમે હાટું
મારે સાયકલ
પેલી બે નતા લઈ ગયા?
માર માર કરો. હા જી પહેના.
મારી બે નતા લઈ ગયા?
મેં ભેંસ લીધી છે અને હું તમને પૈસા રોકડા આલી ગયો. ઉભા રહો, પૈસા હશે બધા.
એટલે આ બૂટ કઢાવજો.
બધાનું પી ગયા શું દે આયા? ત્યાં બધાનું પી ગયેલા લાગે આયા.
એવું જ લાગશે આ.
પૈસા તો ખીજામ નહીં.
કશું નહીં ગીંજા મેં. આ તો પૈસા જોઈ ગયા.
ફાળ્યું નહીં.
શેના પૈસા લે?
પૈસા તો
ના.
જી પહેલા આવ્યો એમ કે હાટું તમારે થોડી લે.
પેલા તમે બે નતા લાયા મારી નીચે.
હાલ હું લઈ ગયો, પૈસા તમે રોકડા આલ્યા.
તું જીવ થાય આ જીવ થાય.
એટલે આ ફાળ્યું બાળ્યું તો નાખીને આયા છે આ.
હું જી પહે લઈ ગયો એમ કે હું
આ આ જેવા ડાઘ
તમે
તમારે થોડી.
રહ્યા પડેલા છો.
મારી નીચે બે નતા લઈ ગયા વહેલા.
લખા ભાઈ, હગમ વસ્તુ ના આલે, હોમર સંબંધ બગડે આ તો.
હા, હાસી વાત છે.
મારો માર દો.
મારી સાયકલ ને ચેવો હાલ કર્યા.
પકડ દો.
એટલે મારા પહેના પૈસા નહીં. અરે મારા પહેના પૈસા પકડ દો, પકડો લે.
એટલે આવી રીતના હગમ કોઈ વસ્તુ ના ના મારે જો હાટું પીધેલો હોય તો એવી રીતના કોઈને ના ને કારણ કે હગમ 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 આવી વસ્તુ આનો સંબંધ બગડે. આવી રીતના કોઈને આનો નહીં. આ વિડીયો ખાલી મનોરંજન માટે જ બનાવેલો હતો. જય માતાજી.
જય માતાજી.
અમે વિડીયો બનાવવાનું શરૂ કર્યું છે. અમારી આઈડીમાં એસબી હિન્દુસ્તાન બંકાની કોમેન્ટ આવશે તો અમે એની મુલાકાત લેવા આવશું. જય.